ઊભા બેઠા છે જો આપણે.
શું ઊભા છે? બોલતા છે.
તારે શું જમવાનું છે? મોભો હે જોવાની છે, કઈ કઈ લેવાનું છે આઈટમ. જો થઈ ગયું છે, ભાઈ જમવા માંડ્યા, આપણે ઘનશ્યામભાઈ જમવા માંડ્યા. લેવા છે પીઝો, પીઝો લેવા ઘરે. એટલે જો આપણે પીઝો આ કોઈ ખાવા દેવું નહીં, ખાવું નહીં. અને મને દે તો લે, મને દે તું ખા. મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. આપણે ફરી વાર એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો માં અત્યારે તો જો આપણે થઈ ગયા છે તૈયાર મસ્ત રીતે. તો મિત્રો, તો હું અત્યારે ઘર બાજુ પહોંચી ગયો છું અને કારખાને વી આવ્યો છું. ને અત્યારે તો વરસાદ નથી, તડકો ગજબનો છે. આપણે લાગતું નથી આ ચોમાસું છે, આ ઉનાળો છે એવું લાગે છે. ને અત્યારે હાલવા માંડ્યા છે ધીમે ધીમે. ને આ ખડ તો બહુ જામી ગયું છે. આપણે ઝાડો રોપ્યા છે એ એલા સુકાવા માંડ્યા છે, એટલે આપણે એને ટૂંક સમય આજ કાલમાં પાણી પાઈ દેવાનું છે હમાય, એટલે પાછા ઝાડવાને પાણી મળી જાય, એટલે મળી જાય એટલે કંઈ વાંધો આવે નહીં અને ઓલું થઈ જાય, પાછા ઝાડવા એમનો લીલા રહે એ હાટું. તો ચાલો હવે તો મિત્રો, આપણે એમાં બા ખોટું ખોટું રોવે છે ને આપણે આ ધુઈકા જો અત્યારે છાણે નાખે, છાણે રાખી દો, બાણે છાણે રાખો, રોવે છે. હા, જાતો બાણે છાણે રાખતો જા, સા સાના રહી જાઓ બા, એમ કે જા જાને જાતો જાને. જો એની ખબર પડી ગઈ છે, ખોટું ખોટું રોવે છે એમ.
જો મિત્રો, અમે જઈએ છીએ ત્યાં ગાય થઈને હું છું, મારા ભાઈ છે અને ઘનશ્યામ છે. વાગી ગયા છે સાડા છ. અત્યારે તો તમે વ્યૂ તમે જોઈ શકો કેવું મસ્ત વ્યૂ છે, એકદમ લીલું લીલું ઘાટાદાર. આવો નજારો તમે જોયો જ નહીં હોય ને. આ તો કુદરતી વસ્તુ કહેવાય, એટલે તો મજા પડી જાય ને. જો તમે એકદમ કેવું લાગે, ઓહો હો, આકાશ જો એકદમ આકાશ સાફ લાગે, ચોખ્ખું, વાદળા છે, કાળા મસી વાદળા થઈ ગયા. તો અમે એવું છે ત્યાં ઉપડ્યા છીએ. ગાય જઈ કામે જવી છે, કામ છે થોડુંક એટલે જવી છે. અને આપણે એમ થાય કામ હતું તો એટલે જવાનું છે. તો ચાલો હાલ જવી છે અને પછી આપણે જવાનું છે ત્યાં હોટલમાં જમવા. તે જમવા જવાનું એટલે પોગી જઈ ગયા ગયા. અને તમને આવું વ્યૂ દેખાડી દઉં, કેવું ગજબનું વ્યૂ છે. તમે ભલે જોયું નહીં હોય હું, એવું મસ્ત વ્યૂ છે, તો તમે જોઈ લો. જો આપણે ટીંબાની પાર્ટી પહોંચ્યા તો બે મિત્રો જાય છે તોડવા, ભાઈબંધ છે નાના નાના, તોડવા જાય છે અત્યારે તો.
તો જો મિત્રો, અત્યારે જો અમારા બધા ખેલાડી આવે છે, આમ જો રનિંગ વાળા. ઓહો, એટલે આવ્યા નથી છે બધા ફૌજીમાં ગયા, આવ્યા નથી અત્યારે.
તેલ થોપડ્યું કે થૂક?
જો આપણે ત્યાં આ બધા આમ જો પલ્લી ગયા, આમ જો આમ.
હે, આ તેલ થોપડ્યું કે થૂક? ये क्या है?
જો આમ સિક્સ પેક જોવાના, આમ જો પૈસો કેટલો વળી ગયો બધાને, આમ જો કેમ પર આ બધા મિત્રો. તો આપણે પહોંચી ગયા છે ત્યાં દિલાવરમાં જમવા આવી ગયા છે. હું છું
अच्छा।
ઘનશ્યામ છે, અહીંયા ભાઈ ઊભા બેઠા છે. જો આપણે
શું ઊભા છે?
ખતમ, બાય બાય, ટાટા.
બોલા બોલતા શીખ. કા બોલતા આવડે.
જમવા આવી ગયા. શું જમવા તારે શું જમવાનું છે?
મોભો મોભો
હે એવું આવે
કોઈ નો ખાધો.
આપણે મેન્યુ આવી ગઈ છે. જો આ મેન્યુમાં આપણે જોવાની છે કઈ કઈ લેવાની છે આઈટમ.
આ તો વાત જ છે. ગરમ ગરમ આપી દઉં એમાં વાંધો.
જો નાના ભાઈને રોટલી ખાવાની છે, એટલે ચીઝ વાળી રોટલી, ચીઝ શું છે, કઈ રોટલી આવે? તંદૂરી રોટલી નહીં બધા. એટલે મેન્યુ જોવે છે બે અત્યારે, કે વિચાર કરે છે બે
अरे कहना क्या चाहते हो?
કયું આપણે શાક નક્કી કરવું એમ બે. જો અત્યારે શું કરી
ના બે બે મગે નો.
કયું મગાવ્યું
બે ફૂલ ફૂલ મગાઈ નાખ્યું.
છે. ગામનું વ્યૂ કેવું જોરદારનું આવે, જો મસ્ત આવે છે વ્યૂ અત્યારે. અને આપણે દિલાવરમાં આવી ગયા છીએ. ચલો તો આપણે આવી ગયા છે અહીંયા, જમવાનું બધું આવી ગયું છે, શાક આવી ગયું છે, રોટલી બોટલી બધું આવી ગયું છે. ભાઈ જમવા માંડ્યા, આપણે ઘનશ્યામભાઈ જમવા માંડ્યા અને આપણે જમવા બેસી ગયા છીએ. તો ચાલો હવે જમી લેવી છે. તો તમે શાક જોવો કેવું મસ્ત શાક છે, રોટલી છે બટરવાળી, છાશ, પછી ઓનિયન્સ,
क्यों भाई, क्या हुआ? अभी से पसीना छूट गया?
ડુંગળી, ટમેટા. જો હોટલ તમે જોઈ શકો છો, આપણે અહીંયા હોટલ છે. જો વાલમ ચોકની બાજુમાં જ છે હોટલ. ખબર છે ગાય ગયા તમે જમવા ગયા હતા અને અહીં ઘરે લેવા છે મેં પીઝો, પીઝો લેવા ઘરે. એટલે જો આપણે પીઝો છે, તો
એના ઉપર જ ગભરાઈ દઈશું.
પીઝો લેવા છે ખાવા હાટું. આપણે દીદુ હાટું લેવા ના બધે હાટું લેવા છે અને સાક્ષી હાટું લેવા. સાક્ષી ખવડાવવાનું નહીં અને તારે એને ખાવાનું જોઈ કા તારે ખાવાનું નહીં ને તારે જ નહીં.
સાખી મમ્મી
ચાલો દોસ્તો, તો આ કરે છે પીઝો મૂકે, આ પીઝો બધો ખાઈ લેશે આવ્યો. અને આપણે છે ને એ જોવાનું છે, એક પીસ આપે તો ખાશું અને ખાઈ નહીં.
ખાઈને આવ્યા છો, ભાગ ન પડાવતા જાઓ.
હું એમ પીઝો નથી ખાધો, એમ પીઝો ખાધો.
ઈ તમે જે ખાધું ઈ જાઓ, ભાગ ન પડાવતા.
તો અહીંયા આગળ પીઝાને આપણે પીસ લેવાનું છે, એક પીસ આપે એટલે. અને આ તો વિજ્ઞાન કરે ખોટી રીતે. જો તો આને આપે છે તો વિજ્ઞાન કરે છે. જો એ રો મને. ચાલો રીતુ કાકાની પીસ આપશો મને? હે રીતુ, એ એ નહીં તું ખાઈ જા. આ કોઈ ખાવા દેવું નહીં, ખાવું નહીં. અને મને દે તો લે, મને દે તું ખા લે ને.
આ કાઢો ને.
પીઝો એકલો કરી ગઈ, એકલી ખાઈ જાય છે તો બેઠી બેઠી. ને આ બધા જો આમનો કોરા રાખે, આ જો આમનો ખાય, બધા જોવે છે બધા. જો.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।